સુખપરમાં નરનારાયણ નગરમાં દબાણ દૂર કરવા બાબતે આવેદનપત્ર પાઠવીને અરજી કરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
સાહેબ, હું તમને મહાઆશાપુરાના માધ્યમથી જણાવું તો હું સુખપરનો વતની છું અને મારું નામ કાંતિભાઈ કેરે છે. અને જ્યારથી સુખપરમાં અમરબેન ગુરસિયા સરપંચ થયા છે ત્યારથી એના દબાણનો રાફડો ફાટ્યો હોય ને એમ દબાણકારો માજા મૂકી ગયા છે. પંચાયતનો અને સરકારનો કોઈને ભય ન હોય એમ લોકો દબાણ કરે છે. હવે આ હું તમને દબાણ બતાવું છું. એ સુખપર નરનારાયણનગર સ્વામિનારાયણ મંદિરવાળો રોડ છે, બરાબર? જે રોડ નકશાની અંદર 50થી 60 ફૂટ બતાવે છે, એ અત્યારે હાલે 20 ફૂટ છે. તમે જોઈ શકો છો. આ બધે બધું આખું દબાણ કર્યું છે. જ્યારે દબાણ થતું હતું ત્યારે પણ અમે સરપંચના ઘરવાળાને સરપંચને અરજી પણ આપી છે, 10 વાર આપી છે, મારી નકલ પણ છે, હું તમને આપીશ. બનતું ત્યારે પણ કીધું કે સરપંચ સાહેબ, અને અમારા એ સરપંચ સાહેબના ઘરવાળા મંજીભાઈ છે, એ મંદિરના પ્રમુખ પણ છે. ભાઈ, તમે મંદિરના પ્રમુખ છો, ગામના સરપંચ છો, તો ખોટું કામ તો ક્યાં થવું ન જોઈએ. તો અરજી કે મને અરજી આપો તો હું નિકાલ કરીશ. તો અરજી આપી તો આ લોકોને તાત્કાલિક બાંધકામ કરવાનું કીધું મંજીભાઈ કે તમે ઝપાટ ઝપાટ બાંધકામ કરી નાખો, લોકો વાંધો કરે છે. એટલે સ્પીડમાં મંજીભાઈ સરપંચના ઘરવાળા સ્પીડમાં કામ કરાવ્યું છે. આ દબાણ થયું ને 12 મહિના થઈ ગયા. હા, હું કાર્યવાહી કરું છું, હા કાર્યવાહી કરું છું એમ કરીને છેક ઠેકાણે મકાન પહોંચી ગયું, બરાબર? અને વધારે અરજીઓને કરીએ છીએ તો પોતાના બચાવ માટે શું કરે છે કે દબાણકર્તાઓને એમ કહે છે કે ભાઈ, તમે કોર્ટ મેટર કરી નાખો, તમે દબાણનો વિષય કોર્ટમાં લઈ જાઓ એટલે મને તોડવું ન પડે. એટલે દબાણકર્તાઓને સાથ સહકાર આપે છે કે તમે કોર્ટમાં જાઓ. મેં તમને 10 દિવસ પહેલાં પણ સર્વે નંબર 15માં જે દબાણ થયું છે, જે 12-12 મીટરના લગભગ 900 મીટર જગ્યા, એટલે ગરીબ માણસો 9 માણસોને મકાન મળે એટલી જગ્યાનું દબાણ છે. 2 વર્ષથી અરજી કરું છું, મીડિયામાં પણ ગયું છે, ટીડીઓને, ડીડીઓને, જિલ્લા પંચાયતમાં નાયબ ઇજનેરને, મામદારને. મામદાર કહે છે કે ટીડીઓમાં આવે છે, ટીડીઓ કહે છે કે ડીડીઓમાં આવે છે, ડીડીઓ કહે છે જિલ્લા પંચાયતમાં આવે છે. એટલે બધાએ ગોલ ગોલ કહે છે. અને સરપંચને કંઈ સરપંચ કે ડીડીઓમાં આવે છે, ઓનામાં આવે છે. એટલે જેનામાં આવતું એનામાં. અમે ભારતમાં રહીએ છીએ, સુપરમાં રહીએ છીએ, અમારી ગુજરાત ધારા નીચે પંચાયત આવે છે. એટલે ગુજરાત ધારા 5માં નિયમમાં જે દબાણ આવતું હોય એ સુખપર પંચાયતને જ કરવાનું હોય અને સુખપર પંચાયતને પોલિટિક પ્રોટેક્શન માગી આગળ કાર્યવાહી કરીને દબાણનો નિકાલ કરવો જોઈએ. તમે આ જોઈ શકો, દબાણના રાફડા ફાટ્યા છે અને જાહેર મંદિરની સામે. એટલે આ દબાણનો નિકાલ થાય એવું મને ટીડીઓ સાહેબ ઉપર, ડીડીઓ સાહેબ ઉપર અને સુપર ગ્રામ પંચાયતનો નિકાલ કરે એવો વિશ્વાસ છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.